દ્વારા યુવતી શારીરિક શોષણ વડોદરાના વકીલ કૃણાલ પરમાર સામે તેની જ યુવતી કર્મચારી પર દુષ્કર્મ આચર્યા ફરિયાદ વડોદરા શહેરમાં ફરી એકવાર મહિલા સુરક્ષાને લઈ ગંભીર ઘટના સામે આવી છે શહેરના ગુરવા પોલીસ મથકે એક યુવતી એ વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલા શખ્સ વિરુદ્ધ દુષ્કર્મની ગંભીર ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે પ્રાપ્ત વિગતો અનુસાર શહેરના એક વકીલ કૃણાલ પરમારે પોતાની જ કચેરી ઓફિસમાં કામ કરતી યુવતી સાથે વિશ્વાસનો ભંગ કરી બળજબરી પૂર્વક દુષ્કર્મ આચર્યું હોવાની વિગતો બહાર આવી છે જેના પગલે પીડિતાએ હિંમત દર્શાવી કાયદાનું શરણ લીધું છે યુવતીએ પોલીસ સમક્ષ આપેલી વિગતવાર ફરિયાદ મુજબ તે છેલ્લા કેટલાક સમયથી આરોપીની કચેરીમાં કામ કરતી હતી આ સમયગાળા દરમિયાન આરોપી વકીલે યુવતીના વિશ્વાસનો દુરુપયોગ કરી છેતરપિંડી પૂર્વક તેનો ગેરલાભ ઉઠાવ્યો હતો આ ઘટના પ્રકાશમાં આવતા જ યુવતીએ પોતાના પરિવાર સાથે વાત કરી હિંમત એકઠી કરી હતી અને પરિવારના સહયોગથી ગોરવા પોલીસ મથકે પહોંચી આરોપી કૃણાલ પરમાર વિરુદ્ધ લેખિત ફરિયાદ નોંધાવી હતી યુવતીની ફરિયાદને આધારે ગોરવા પોલીસે તાત્કાલિક અસરથી ગુનો દાખલ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે પોલીસે આરોપી વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની સંબંધિત કલમો હેઠળ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે

નર્સિંગનું ભણેલા છે અને વડુ ખાતે કોઈ હોસ્પિટલમાં કે કાર્યરત છે એક મિત્રને વાત કરેલી મને વડું અહીંથી દૂર પડે છે તો તો નજીકમાં નોકરી મળતી હોય એ અનુસંધાને એમને એપ્રોચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા એમના કોમન ફ્રેન્ડ જે હતા તો એમને આ જે આરોપી જે છે એમને એમને પરિચય કરાવેલો અને આરોપી એમની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને કામ પર રાખેલા હતા માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં આરોપીએ આ ભોગ બંદરની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું છે અને જે ત્રણસો સિત્યોતેર જૂના ગુના પ્રમાણે પણ હરકતો કરેલી છે સમગ્ર બનાવ જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ પણ પ્રાપ્ત થયા છે આરોપીને ગઈકાલે જ ગોરવાની ટીમ દ્વારા હિરાસતમાં લેવામાં આવેલ છે અને આ અંગેની તપાસ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી ભરાયેલ ચલાવી રહ્યા છે આરોપી આરોપી પોતે એડવોકેટ છે અને છભાનપુરા ખાતે એમની ત્યાં ઓફિસ આવેલી છે ફેબ્રુઆરીમાં એમને જોઈન કરેલું હતું ત્યાં અને જુલાઈના પ્રથમ વીકમાં ઇન્સિડન્ટ બન્યો ત્યાર પછી એમને રજા લઈ લીધેલી હતી અને ત્યાર પછી આ મોડું થવાનું કારણ તો એમ કે એમને થોડીક ને એવું પણ થતું હતું પણ તેમ છતાંય એમના ભોગ બનનાર એમના મમ્મી પપ્પાને વાત કરી તો એમને સધિયારો આપ્યો હિંમત આપી અને ફરિયાદ કરવા માટે તૈયાર થયા છે ના કે એવું કશું જ છે નહીં જે છે એ કાયદાની દ્રષ્ટિએ ગુનાહિત એક્ટિવિટીઝ છે હા જે એમનો કોમન ફ્રેન્ડ જે છે એ આ ઓફિસમાં એમને નોકરી અપાવવા માટે જેમને ભલામણ કરેલી હતી એ ભાઈને આ આરોપીએ આ ભોગ બનનારના ફોટોગ્રાફ્સ અને એક ક્લિક એમને પાસ ઓન કરેલી હતી મોબાઈલમાં અને એ જે કોમન ફ્રેન્ડ હતો એ એક સારા વ્યવહારથી એ ભોગ બનનારને આ જણાવે છે કે આવું કંઈક થોડું પ્રકરણ ચાલી રહ્યું છે એટલે એ અનુસંધાને એમને જે ગલત એક્ટિવિટી જે કરેલી છે એ પણ એમને શેર કરેલી છે હા અત્યારે એમની ઓફિસમાંથી જે સર્વરને જે છે એ પોલીસ તપાસ દરમિયાન અમે કબજે લેવાના છીએ અને એને એફએસએલમાં પણ મોકલવાના છીએ આરોપી તરીકે તો બીજું કોઈ વ્યક્તિ આમાં દર્શિત થતું નથી એવું બની શકે કે ભોગ બનનાર તરીકે કોઈ વધારે પીડિત સામે આવી એમની ઓફિસમાં પ્રથમ એક મહિલા કામ કરતી હતી અને એ મહિલા કોઈપણ સંજોગોમાં જોબ છોડીને જતા રહ્યા છે એટલે ઓફિસમાં આરોપી એક જ જણ હતા એટલે ભોગ પણ જરૂરિયાત હતી કામની તો એમને એપ્રોચ કર્યો તો ભોગ અને આરોપી બંને જ ઓફિસમાં કામ કરતા હતા હા પોલીસે અત્યારે જે પ્રથમ ઇન્વેસ્ટિગેશન જે કરવાનું હોય મેડિકલ રિલેટેડ ડ્યુરિંગ ટાઈમ બાઉન્ડ તો પોલીસ એ તપાસમાં પડેલી છે બીજી એક ટીમ અમે બનાવી અને તેમને રવાના કરી છે કે એ મહિલા કોણ હતી તો એમનો સંપર્ક થતાં અમે એમને પણ એપ્રોચ કરીશું ઇન્વેસ્ટિગેશનના કામે એડવોકેટની ઓફિસ છે એટલે રૂટીન જે ઓફિસ જે હોય